શંકર સાથે વાતચીત. ભારત પાકિસ્તાન સીધી વાતચીત માટે યુએસનું સમર્થન છે કે ભાઈ અહીંયા અમેરિકા હવે કહેવાય છે કે વચેટિયા બનીને આ જે મામલો છે એને સુલઝાવવાની તૈયારી કરી રહ્યું છે.
બિલકુલ બિલકુલ બિલકુલ, અને સુલઝાવવો પડે પણ સાથ આપવો પણ પડે. તાત્કાલિક તણાવ ઓછો કરવાની જરૂર છે તેવું પણ કહેવામાં આવી રહ્યું છે. વિદેશ નીતિની પણ જે પ્રકારથી વાત કરવામાં આવે, અમેરિકાના વિદેશ મંત્રીની એસ.જયશંકર સાથે વાતચીત થઈ છે. ભારત પાકિસ્તાન સીધી વાતચીત માટે યુએસનું સમર્થન છે. એસ.જયશંકરે વાતચીત માટે સમર્થન આપ્યું છે. યુએસ સેક્રેટરી ઓફ સ્ટેટનો તણાવ ઓછો કરવા પર ભાર. સંધ્યા, મોટા મહત્વપૂર્ણ સમાચાર, તાત્કાલિક તણાવ ઓછો કરવાની જરૂર છે તેવું તેઓ કહી રહ્યા છે. તો અમેરિકાના વિદેશ મંત્રીએ એસ.જયશંકર સાથે વાતચીત કરી છે. સીધી વાતચીત કરવાની ભારત પાકિસ્તાન સાથેની તેઓ વાત કરી રહ્યા છે. તણાવ ઓછો કરવાની પણ વાત કરી રહ્યા છે. ઇન્ટરનેશનલ પ્રેશર પડી રહ્યું છે. સંધ્યા.
બિલકુલ, સવારે ચીનની પણ આ જ પ્રકારની વાતચીત હતી કે ભારત અને પાકિસ્તાન શાંત બેસી જાય, મામલો હલ કરે. ભાઈ ક્યાં સુધી શાંત બેસશે? કારણ કે પાણી હવે માથા ઉપરથી ચડી ગયું છે અને એ જ પાણીને અમે બંધ કરી દીધું છે. હવે પાકિસ્તાને સમજી લેવું જોઈએ અને કારણ કે આતંક તમે છાશવારે આ રીતે આતંકીઓ ઘૂસી જશે અને આ રીતે હુમલા કરશે. નવીન આપણી સાથે જોડાઈ ગયા છે અને નવીન પાસેથી જ વધુ માહિતી મેળવીશું.
બિલકુલ
નવીન, સવાલ અહીંયા ઘણા બધા ઉભા થઈ રહ્યા છે. પહેલા તો બ્લેકઆઉટની આપણે વાત કરીશું કે રાજ્યમાં કયા કયા વિસ્તારોમાં અત્યારે બ્લેકઆઉટના આદેશ અપાયા છે? ક્વિક.
જે રીતે ગુજરાતની અંદર વાત કરીએ તો બનાસકાંઠાના જે સુઈ ગામ, એટલે કે જે પાકિસ્તાની બોર્ડર છે નજીક તે વિસ્તાર છે, સાથોસાથ બનાસકાંઠાના કેટલાક વિસ્તારો છે જ્યાં પણ બ્લેકઆઉટના આદેશ અપાયા છે. કચ્છના સૌથી પહેલા આપણે ખબર બતાવી હતી કે નખત્રાણા, નલિયા અને ભુજમાં બ્લેકઆઉટ કરાયા છે. હવે પાટણના જે બોર્ડર વિસ્તાર છે તે પાટણના બોર્ડર વિસ્તારમાં પણ બ્લેકઆઉટ કરાયા છે. એટલે ઘણા બધા જે તાલુકાઓ છે, ગામડાઓ છે, જે જિલ્લાઓના ગુજરાતના, તે અનેક જગ્યાઓ બ્લેકઆઉટના આદેશ આપી દેવાયા છે. એનું કારણ માત્ર એટલું છે કે પાકિસ્તાનને સબક શીખવાડવું છે આ વખતે. એટલે ગુજરાતની જે પોલીસ છે તે જે ફોર્સ છે, એરફોર્સ હોય, આર્મી હોય કે બીએસએફ, એ તમામ લોકો સાથે સંકલન કરીને અને કયા પ્રકારની જરૂરિયાત છે, શું જોઈએ છે અને કઈ રીતે આ પાકિસ્તાનને જવાબ આપી શકે તે રીતે તૈયાર છે.
બિલકુલ
સંધ્યા.
અચ્છા, એક સવાલ મારો એ પણ છે નવીન કે કેટલીક જગ્યાએ સાયરન પણ વાગી રહ્યા છે, આ સાયરન કયા પ્રકારના છે?
જી બિલકુલ, જે બોર્ડર વિસ્તાર છે ત્યાં સાયરન જરૂરથી વાગશે, કારણ કે સાયરનનો અર્થ જે કાલે મોકડ્રીલમાં બતાવવામાં આવ્યું હતું કે તમારે સતર્ક રહેવું છે, તમારે સુરક્ષિત સ્થાને જતું રહેવું છે. એટલે કે એનો અર્થ એવું નથી કે ત્યાં હુમલો થઈ ગયો છે અથવા કયા પ્રકારની પરિસ્થિતિ, પરંતુ કે તે લોકો સુરક્ષિત રહે અને ભારત જે છે આ પાકિસ્તાનને સરખી રીતે જવાબ આપી શકે તે માટે આ પ્રકારની એક પ્રક્રિયા હોય છે. સંધ્યા.
બિલકુલ નવીન, જે પ્રકારથી સતર્કતાના ભાગરૂપે પહેલાથી જ બ્લેકઆઉટ અને મોકડ્રીલ છે તે કરવામાં આવી હતી અને ગુજરાતના ઘણા બધા વિસ્તારો છે કે જે સરહદને અડીને આવેલા છે, જેમ કે બનાસકાંઠા હોય કે પાટણ હોય, શું વધુ સતર્કતા અત્યારે દાખવવી પડશે? કારણ કે આજે જે 15 શહેરો પર હુમલાનો પ્રયાસ કરવામાં આવ્યો તેમાં કચ્છનું ભુજ પણ સામેલ હતું. નવીન.
બિલકુલ, કચ્છ જે છે, કચ્છના ત્રણ જે તાલુકા છે, મેં કીધું અને સૌથી પહેલા ન્યૂઝ 18ને આ ખબરમાં ખબર આપી હતી કે નખત્રાણા જે બિલકુલ બોર્ડર પાસે છે, નલિયા આપણે જાણીએ છીએ, નલિયા જે કચ્છનું છે તે પણ બિલકુલ બોર્ડર છે, ત્યાં બીએસએફની ચોકીઓ છે અને ભુજ, આ ભુજ જે છે આર્મીનું સેન્ટર બી છે. એટલે કહી શકાય કે આ તમામ જગ્યાઓ ઉપર બ્લેકઆઉટ પણ કરવામાં આવ્યા છે અને તે લોકોને ત્યાં ડેપ્લોયમેન્ટ છે, જે આર્મી કે એરફોર્સ ડેપ્લોયમેન્ટ પણ વધારી દેવામાં આવ્યું છે કે પાકિસ્તાનને જે છે આ વખતે છોડવામાં નહીં આવે. અને જે રીતે વિદેશ મંત્રી એસ.જયશંકર અમેરિકાના વિદેશ મંત્રીથી વાત કરી, યુરોપ યુનિયનથી વાત કરી અને જે પણ મોટા દેશો છે તેમના જે પણ પ્રતિનિધિ છે તેમની સાથે વાત કરી રહ્યા છે કે આ પ્રકારની જે ઘટના આતંકવાદ સામે જે છે તે લડવા માટે બિલકુલ સક્ષમ છે અને તે લોકો જવાબ આપશે, કારણ કે તમામ જે અમેરિકાના વિદેશ મંત્રી તો ભારતનું સાથ આપવા માટે પણ કહી દીધું છે. યુરોપ યુનિયન.
ના, એટલા માટે જ યુરોપિયન યુનિયને કહ્યું છે કે અમે ભારત સાથે છીએ. આનો મતલબ જ નવીન એ છે કે પાકિસ્તાન અહીંયા જડબાતોડ અહીંયા વિદેશ તરફથી પણ, વિદેશ નીતિમાં પણ એ પાછળ પડી ગયું છે તેવું કહી શકાય.